Audio Jungle.
ગોઝારિયા ગામ ખાતે ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર સંજય મલ્હોત્રા ઉપસ્થિત રહ્યા. મહેસાણાના ગોઝારિયાના મહેમાન બન્યા. પ્રત્યેક ગામ પંચાયતમાં ઓછામાં ઓછી એક શિબિર દરેક જગ્યાએ કરવાના ઉપદેશ સાથે આજરોજ કાર્યક્રમ યોજાયો. ગોઝારિયા ખાતે આવેલા ગ્રામ પંચાયત લેવલથી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. દેશભરમાં કુલ બે પોઈન્ટ સિત્તેર લાખ શિબિરનું આયોજન કરવામાં આવશે. શિબિરમાં વિવિધ પ્રકારની સુવિધાઓ આપવામાં આવશે. ડિજિટલ છેતરપિંડીથી બચવા માટે પણ માહિતગાર કરવામાં આવ્યા હતા. ગ્રામ પંચાયત લેવલે કેવાયસી અપડેટ અને જન સુરક્ષા સમૃદ્ધિ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. આ સમગ્ર આયોજન રાજ્ય લેવલે બેન્કિંગ સમિતિ ગુજરાત, બેંક ઓફ બરોડા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં બેંક ઓફ બરોડાના અધિકારી સહિત ગોજારિયા ગ્રામ પંચાયત સરપંચ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણા જિલ્લા ખાતે આવેલા ગોજારિયા ગામમાં ગ્રામ પંચાયત લેવલે અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. રમીલાબેન ભાવસાર, મહેસાણા.